દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VARDHMAN NEWS. Like, subscribe, share કરો.
જય ગણેશ. આજરોજ ગુજરાતમાં બીજી વાર અરે અને સુરેન્દ્રનગરમાં સૌ પ્રથમવાર શ્રી ગણેશ ગ્રુપ દ્વારા પૂજાપાની દરેક વસ્તુઓનું એક્ઝિબિશન કરવામાં આવ્યું છે, જેમાં કર્મકાંડી બ્રાહ્મણોને તેમજ કથાકાર બ્રાહ્મણોને પણ જરૂરિયાત દરેક પૂજાપાની વસ્તુઓ અહીંથી પ્રાપ્ત થશે. જેમ કે અલગ અલગ દરેક વસ્તુ, નાના કુંડથી માંડીને મોટા કુંડો, દરેક પ્રકારના સૂચિ સરવા, દરેક ઔષધિઓ પ્રાપ્ત થશે. ભાગવતજીના પોથીજી માટેના પોથી બંધણા તેમજ દરેક મૂર્તિઓ અહીંયાથી આપે જ વિચાર્યું પણ ન હોય, જોયું ન પણ ન હોય એવી વસ્તુઓ આપણને શ્રી ગણેશ ગ્રુપના આજના એક્ઝિબિશનમાંથી પ્રાપ્ત થશે. અને આપને જે કોઈ વસ્તુ કદાચ અહીંયા પ્રાપ્ત ન થાય અને આપ અહીંયા ઓર્ડર આપો તો આપને સમય અનુસાર આપને દરેક વસ્તુઓ આપના ઘર સુધી અમે પહોંચાડીએ છીએ. તો આપ સૌ લોકોને અમારું હાર્દિક આમંત્રણ છે કે આપ આ એક્ઝિબિશનનો લાભ અવશ્ય લો. અમારા જય ગણેશ.